ગઢડા ખાતે જન્માષ્ટમી નિમિત્તે રથયાત્રા યોજાઈ. અક્ષર ગ્રુપ આયોજિત રથયાત્રાનું હિન્દુ હૃદય સમ્રાટ ડોક્ટર પ્રવીણ તોગડિયાના હસ્તે રાષ્ટ્રગાનથી પ્રસ્થાન કરાવ્યું. ગઢડા બીએપીએસ મંદિરના સ્વામી અધ્યાત્મ સ્વરૂપદાસજી, માનવ સેવા ટ્રસ્ટ ટીંબીની સ્વામી નિર્દોષાનંદ સરસ્વતીજી હોસ્પિટલના બીએલ રાજપરા, યુવા સહકારી અગ્રણી મનીષ સંઘાણી સહિતની ઉપસ્થિતિમાં દામનગર અક્ષર ગ્રુપના માઇક્રો પ્લાનિંગની સર્વત્ર સરાહના કરવામાં આવી. યુવાનોએ અદમ્ય ઉત્સાહ સાથે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની અદ્ભુત ઉજવણી કરાઈ. અક્ષર ગ્રુપના યુવાનો દ્વારા સમગ્ર શહેરના મુખ્ય રાજમાર્ગો, ચોક, ચોરા, ચાવડીઓને રોશનીના ઝળહળાટ, કમાન દરવાજાના સુશોભન સાથે સમગ્ર શહેર ઉત્સવમય બનાવ્યું હતું. રોડ રસ્તાની બંને તરફ શ્રદ્ધાળુ ભાવિકોની રથયાત્રાના દર્શન માટે લાઈનો લાગી હતી. પોપટપરા પ્રસ્થાન પર થયેલા રથયાત્રા છભાડિયા રોડ, સરદાર ચોક, શ્રી વૈજનાથ મહાદેવથી પરત છભાડિયા રોડ પહોંચી હતી. અહેવાલ નટવરલાલ ભાતિયા, લોકાર્પણ.